Hello hello.
Hello.
હા મેડમ.
હા, એમ કહું છું, જો આપણે વેરિફિકેશન ને એ બધું બધું થશે સાથે અને ડિગ્રીનું પણ થઈ જશે.
હા.
તમારે કેનેડા જ કરવું છે પ્રોસેસ?
બરોબર. કેનેડા જ.
ઓકે, થઈ જશે. તમારે ડિગ્રીનું ખબર છે કેટલું બજેટ છે કે શું છે, કઈ ડિગ્રી જોઈએ, મને કહેશો ખાલી?
હા. બજેટ તો આપણે બીકોમની મેડમ, ખાલી એ કમ્પ્લીટ કરવાનું.
હા, બીકોમની છે, થઈ જશે, એ કોઈ વાંધો નથી.
હા, બરોબર. અને એમાં એમ કહું છું કે ગુજરાતની જ આવશે યુનિવર્સિટી કે?
પ્રોસેસ ને બધું અહીંયાથી. ના, એ આપણે આવશે સ્વામી વિવેકાનંદની.
બરોબર.
હા, અને એ 100% 10 વર્ષ પછી વેરીફાઈ કરશો ને તોય થશે.
એવું છે એમ?
હા.
શું છે ચાર્જિસ?
એમાં એવું છે, ચાર્જિસ એના રહેશે 1 લાખ.
બરોબર. અને કેટલા ટાઈમમાં થઈ જાય આ પ્રોસેસ?
હા, આ થશે એક મહિનાની અંદર થઈ જશે 100%.
ઓકે. અને ડોક્યુમેન્ટ મારે શું આપવા પડશે?
શું કહો છો?
ડોક્યુમેન્ટ શું આપવા પડશે?
તમારે ખાલી એક જ કામ કરવાનું છે, તમારે ત્યાં જઈને છે ને ખાલી એક ફીસ રિસિપ્ટ ભરવાની છે બસ.
હા.
કેમ કે એકવાર યુનિવર્સિટીમાં જશો ને તો એનરોલમેન્ટ લેટર ને બધું એ બનાવી આપશે યુનિવર્સિટીવાળા.
બરોબર.
અને 100% તમારે 10 વર્ષ પછી કોઈ એમ્બેસી બી ઇન્ક્વાયર કરશે ને તો બી પોર્ટલમાં દેખાશે કે આ ભણેલો છે.
બરોબર. હા, તો બી વેલિડ ગણાશે એમ ને? બરોબર. એટલે કે એક્ઝામ બેક્ઝામ આપવી નહીં પડે ને ટીવાયની?
કઈ નહીં કરવું પડે, ડાયરેક્ટ ઘરે આવશે તમારે.
ઓકે.
હા, કઈ નહીં કરવું પડે.
અને પછી મારે આ ક્લાસ બી ચાલુ કરવા પીટીના.
હા, તો એ કરી દો, એ જ કહું છું કે જો તમે પીટીના ક્લાસ ચાલુ કરજો, સાઈડ બાય સાઈડ હું તમારે કરાવી દઉં છું આ ડિગ્રીનું.
હા, એવું છે એમ ને? પણ એમાં એવું છે મેડમ કે મારા અત્યારે હું સાઈડમાં ઓલું મેં કીધું હતું ને પાર્ટ ટાઈમ ફોટોગ્રાફીનું ને કરું, તો મારા અત્યારે સિઝન ચાલુ છે.
હા, થઈ જશે.
એટલે સિઝન પતે ને, વેડિંગ સિઝન ચાલુ ને એટલે.
અચ્છા, એમાં કેવું છે, સાંભળો નિખિલ, એમાં એવું છે, તમારે કંઈ કરવું જ નથી અત્યારે.
હા હા હા
અત્યારે તમારે ખાલી મને કહેવાનું છે અને ડોક્યુમેન્ટ આપવાના છે.
હા
આપણે કન્ડિશનલ એકવાર જોવાનું ચાલુ કરીએ ઓપ્શન્સ.
હા.
તમારે પતે ને સિઝન ક્યારે ક્યારે પતી જશે?
મારે ફેબ્રુઆરી એન્ડિંગમાં પતી જાય.
તો એ તો બહુ મોડું નહીં થાય? તમે મને ખાલી ડિગ્રીનું કહેશો તો એ હું બનાવવાનું ચાલુ કરવાવું અને તમે પીટી પછી કરજો, એમાં ક્યાં વાંધો છે?
ઓકે.
પ્રોસેસ આખી હું કરી આપીશ, એનો વાંધો ના.
અને એડવાન્સ ને એ કઈ રીતનું છે?
એમાં કેવું છે કે તમારે એક ટોકન અમાઉન્ટ એડવાન્સ આપવાની, બાકી આવી જાય પછી આપવાની.
બરોબર. ઓકે.
બધું હાર્ડ કોપીમાં આવશે, કોઈ કામ એવું નથી ફેક વાળું, બધું જેન્યુઅન છે.
ઓહો. કઈ નહીં, એવું હોય તો હું તમને મળી જાઉં રૂબરૂ જ.
ઓકે, તો ક્યારે આવી શકો?
હું કાલે યા તો પરમ દિવસે આવું.
પરમ દિવસે સન્ડે જ છે, નહીં થાય. કાલે આવો તો આવી કાલે.
આ તો કાલે કાં તો મંડે, કેમ કે કાલે બી મારે થોડું કામ.
હા, વાંધો નહીં, ચલો. એડ્રેસ તો ખ્યાલ જ છે ને?
હા હા, આવેલો જ છું.
એડ્રેસ તો છે ને તમારી પાસે? એચએલ પર આવ્યા હતા ત્યાં જ.
શું નામ મેડમ તમારું?
મારું નામ છે રીતિકા.
ઓકે.
હા.
હા, તમારો જ નંબર ને તો કોલ બેક કરું તમને કોલ.
હા, આના પર જ કરજો.
ઓકે.
હા.
Thank you.